રાજ્યમાં આજથી પોલીસ દ્વારા ફરી એકવાર ટ્રાફિક ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. DGP વિકાસ સહાયે આ અંગે પરિપત્ર બહાર પાડીને સરકારી કર્મચારીઓને હેલ્મેટના નિયમનનું કડકપણે પાલન કરાવવા સૂચના આપી છે. સરકારી કર્મચારીઓમાં અને ખાસ સરકારી કચેરીઓમાં આવતા ટુ વ્હીલર વાહન ચલાવનાર અને પાછળ બેસનાર બંને વ્યક્તિઓને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. ત્યારે ગુજરાતના ચાર મહાનગરોમાં આજ સવારથી જ આ ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના DGPના પરિપત્રના અનુસંધાને ભરૂચ જિલ્લામાં વિશેષ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત હેલ્મેટ અને ટ્રિપલ સવારી જેના નિયમોના ઉલ્લંઘન બદલ વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ ભાવના મહેરિયા અને તેમની ટીમ આજે એક નવતર પહેલ કરી રહી છે. તેમણે કલેક્ટર કચેરીની બહાર વિશેષ ચેકિંગ પોઈન્ટ ઊભો કર્યો હતો, જ્યાં સરકારી કચેરીમાં આવતા અધિકારીઓ અને કર્મચારીઓનું હેલ્મેટ ચેકિંગ કરવામાં આવતું હતું. નિયમોનું ઉલ્લંઘન કરનાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી.
ગુજરાત રાજ્યના રિસ્પેક્ટેડ DGP સાહેબશ્રીએ સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટમાં હેલ્મેટ પહેર્યા વગરના જે લોકો ડ્રાઈવ કરે છે, એમાં ખાસ કરીને સરકારી કર્મચારીઓ, તેના માટે એક દંડ ફટકારવા માટેની અને કાર્યવાહી કરવા માટેની એક સૂચના કરેલી છે. જેના રૂપે આજે ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાથી તમામ સરકારી કચેરીઓ પર પોલીસ લાગેલી છે અને જે લોકો ઓફિસમાં આવી રહ્યા છે, સરકારી કર્મચારીઓ, જેમણે હેલ્મેટ નથી પહેરી, તેમને અમે દંડ ફટકારીએ છીએ. ઘણા બધા સરકારી કર્મચારીઓ આ મેસેજ જોઈ અને હેલ્મેટ પહેરી છે અને ઘણા બધાએ જેણે નથી પહેરી એમને અમે લોકોએ દંડ ફટકાર્યો છે અને એ લોકોએ અમને આજથી પ્રોમિસ આપ્યું છે કે તેઓ રેગ્યુલર હેલ્મેટ પહેરશે. હેલ્મેટ પહેરીને ટુ વ્હીલર ડ્રાઈવ કરવાથી મોટે ભાગે તમારી હેડ ઇન્જરીથી, હેવી ઇન્જરીથી અને ડેથ રેશિયોથી બચી શકાય છે. એટલે ખૂબ સારી એક શરૂઆત છે અને તમામ ભરૂચની જનતા એને ફોલો કરશે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.